જય મહાદેવ મિત્રો, આપણે આવી ગયા છે એક નવી જ એક જગ્યાએ, જે ઇતિહાસમાં નામ છે વીર મોખડાજી તરીકે, જે ગાયું વાહે જે વીર બની ગયા. ચાલો આપણે મસ્ત લોકેશન છે અને આપણે જોઈએ વીર મોખડાજી દાદાનું મંદિર. તમે જોવો છો, મસ્ત લોકેશન છે, ફરતું મેદાન છે, પાર્કિંગની સુવિધા છે અને મસ્ત ઝાડવા અને મસ્ત મંદિર છે, પાર્કિંગ છે. હાલો આપણે અંદર જઈને જોઈએ. ગાયો માટે ઘર છે. મસ્ત મંદિર છે વીર મોખડાજી દાદાનું. બાપુ રહે છે. વીર મોખડાજી જે થઈ ગયા ગાયો વાહે વીર, અને તેનું ધડ જે ઘોઘાથી સર ક્યાં કલમ થઈ ગયું અને તે લડતા લડતા ધડ સહિત ધડને લઈને અહીંયા સુધી પહોંચ્યા. અને આ છે મંદિર વીર મોખડાજી દાદાનું. સરસ મજાની જગ્યા છે, બાળકો માટે રમવાના હિંચકા ને તે પણ છે. વીર મોખડાજી. તમે જોવો છો, જય શ્રી મુરલીધરા, કૃષ્ણ ભગવાનનું મંદિર છે. મસ્ત શાંત વાતાવરણ છે અને બાજુમાં વીર મોખડાજી. અંદરથી તમને દેખાડું.
તમે જુઓ છો, ચામુંડામાનું પણ મંદિર છે. સરસ મજાની જગ્યા છે. અને જે ઘોઘામાં તેનું ધડ છે, માથું અને ધડ અહીંયા સુધી લડતા લડતા આવી ગયા વીર મોખડાજી મહારાજ, જે ગાયું વાહે વીર બની ગયા. અને તેની આખી કથા છે, એનો ઇતિહાસ છે, પણ જે હું જાણું છું એટલો ઇતિહાસ તમને કહું છું. મસ્ત મંદિર છે, આવા જેવું છે, લોકેશન સારું છે. તમને ગમ્યું હોય તો કહેજો. અને ચાલો આગળ બન્યા રહ્યો. તો બાળકો પણ સાથે આવે તો એને પણ મજા આવે એવું વાતાવરણ છે, જે રમવા માટેના હિંચકા ને એવું બધું છે, લસરપટ્ટી ને એ. મસ્ત બગીચો છે, જે ભાવનગરમાં આવેલું છે, નિષ્કલંક મહાદેવ મંદિરને આગળની સાઈડમાં. જો ઉપરની સાઈડમાં પણ દાદાનું મંદિર છે, વીર મોખડાજી દાદાનું. તમને ખાસ કરીને આ વિડીયો ગમ્યો હોય તો કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ખાસ કરજો અને કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો આ વિડીયો. ચલો બાય.